હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ. અને મને લાગી ગયો છે તડકો, કેમ કે હું ગયો તો બહાર.
એમાં એવું છે કે આજ ભરતને છે ને આપણે વહેલા વહેલા જગાડી દીધા છે અને જગાડીને આપણે થોડુંક શાકભાજી લેવા જવાનું હતું તો એ લેવા માટે મોકલી દીધા છે, because આજે ભરત બીજ રહ્યા છે, એટલે અમે બંને રહ્યા છીએ, એટલે બટેટા હતા નહીં, એટલે ફરાળ માટે ભરતને સૂકી ભાજી બહુ ભાવે, તો કે મને સૂકી ભાજી બનાવી દે. તમે પહેલાં તમારે બટેકા લાવવા પડશે, તો બટેટા લેવા ગયા. કાળઝાળ ગરમીના, કેમ રહ્યું કાળઝાળ ગરમીનું?
બટેટા લેવા ગયો, બટેટા લઈને આવ્યો તો કોથમરી, મરચાં અને કેરી ભૂલી ગયો તો.
એ બધું લેવા ગયા પાછા એમ?
હા, કેરી મરચાંની પાછું લેવા ગયો.
એટલે આજે લાગી ગયો છે સાહેબને તડકો. એક તો સાહેબને આજે વહેલું જાગવું, શું કહેવાય, માથાનો ઘા થતો હોય અને ઉપર જતા, શું કહેવાય, બધું લેવા મોકલી દીધા. તો ચાલો તમે ફટાફટ તમારું કામ પતાવી દો અને આપણે મારું કામ. તો જોઈએ, આમાં કેરી લાવ્યા છે, આમાં કોથમરી મરચાં છે અને આમાં બટેટા છે. તો પેલા બટેટા ફટાફટ બાફવા માટે મૂકી દઉં.
તો એને બટેટા બાફવા મૂકી દીધા છે ને આપણે ઘડીક આરામ કરી લઈએ, કેમ કે આપણને તડકો થોડોક વધારે લાગી ગયો છે, તો ઘડીક લાંબા થઈ જઈ, બટેટાની બફાઈને બધું બને ગયા.
તો જો ભરત આવી મસ્ત મજાની મસ્ત કેરી લાવ્યા છે આ વખતે. દર વખત કરતાં આ વખતે કેરી સરસ મજાની જ હોય છે. નહીંતર છે ને અંદરથી આમ બહુ પાકી ગયેલી હોય ને તેવી છે ને ખાવાની બહુ મજા નથી આવતી, એટલા માટે. અને જો આ બાજુ આપણે બટેટા બાફવા મૂકી દીધા છે ને હવે જો આપણે કોથમરી મરચાં સુધારીને એની પેસ્ટ બનાવી નાખશું. અને જો સરસ મજાનો આપણે રસ કાઢીને મૂકી દીધો છે. અમને છે ને રસમાં પાણી નાખવું ન ગમે, હું છે ને પાણીની જગ્યાએ દૂધ નાખું. કોણ કોણ મારી જેમ પાણીની જગ્યાએ દૂધ નાખે છે કોમેન્ટમાં કહેજો.
તો જો ફાઇનલી અમારે મેડમજીએ રસોઈ બનાવી નાખી છે, એટલે ફરાળ રસોઈમાં મૂળ તો રસોઈ જ કહેવાય ને, કે આ રસોઈ ન કહેવાય? તો જો એને છે ને આપણી માટે વેફર, સૂકી ભાજી અને રસ કેરીનો. હા, સરસ મજાનો રસ કાઢી નાખ્યો છે કેરીનો. આપણે ફરાળ કરી લઈએ. કેટલું બધું ફરાળ છે કાં બકડી?
કેળા સફરજનની પડી, તેનું જ્યુસ પીવું હોય તો બનાવી નાખો. પીવું છે?
ના ના, હવે કાંઈ નહીં, એટલું ઘણું. તો ચાલો તમે બધા સૂકી ભાજી ખાવા. અમારા મેડમજી મસ્ત મજાની સૂકી ભાજી બનાવે છે. તમે એકવાર ખાઈ જાઓ તો તમને વારંવાર ખાવાનું મન થાય એવી બનાવે.
ઓય હોય, એટલા બધા
તો અરે
એટલા બધા વખાણ, શું વાત છે.
તો ચાલો તો હું ખાઈ લઉં સૂકી ભાજી.
તો જો આપણે ફરાળ બરાળ કરીને ઘડીક આરામ કરી લીધો. આરામ કરીને હવે જવાનું છે મારે ઉમદવાડીમાં મારા કામ, બરાબર ને?
જવાનું.
અને અમારા મેડમજી હજી આરામ કરે છે અને આપણે હું જાગી ગયા છીએ. તો હવે આપણે કુમદવાડીમાં જવા દઈએ.
તો જો અત્યારે વાગી ગયા છે રાતના 7 અને ગરમી ગજબની છે. તો અત્યાર સુધી બહાર બેઠી હતી, કારણ કે અંદર રહેવાતું જ નથી, કારણ કે બહુ બાફ મારે છે અંદર. અને હમણાંથી ખબર નહીં સ્કિન ગરમીના લીધે મારી બહુ બ્લેક થઈ ગઈ છે. તમને લોકોને એવું લાગે છે કે નહીં? અને રાત્રે જો આપણને તાવ આવી જાય છે, તો જો ગરમ ઉતરી ગયો છે 2-3 દિવસથી, પણ આજે હવે છે ને રૂજ આવવાની હશે એવું લાગે છે. અને અત્યારે છે ને એકટાણું છે, પણ બપોર એટલું ફૂલ પેટ આપણે ફરાળ કરી લીધું હતું ને કે <laughs> અત્યારે મન તો જગ્યા જ નથી. તો હવે ભરતને આપણે પૂછી લઈએ એને શું એકટાણામાં ખાવું છે, એને જે ખાવું હશે એ આપણે બનાવી દઈશું અને થોડુંક આપણે એકટાણું કરી લઈશું. અને જો આપણે વાસી કચરાને એવું કાઢી નાખ્યું છે, દીવાબત્તી કરી નાખ્યા છે, હાથ પગ મોઢું ધોઈને સરસ મજાનું, અને કપડાં સંકેલવાના રહી ગયા હતા. તો જસ્ટ જો આપણે કપડાં સંકેલીને મૂક્યા છે, તો હમણાં ગોઠવી નાખશું અને વાસણ ગોઠવી નાખ્યા છે. તો હવે છે ને ભરત આવે ને એટલે આપણે સીધી રાતની રસોઈ જ બનાવવાની છે. અને રસોઈ વહેલા એટલે ન બનાવી નાખીએ કારણ કે અમારું દૂધ બહુ લેટ આવે, એટલે જો રસોઈ બનાવી નાખીએ તો પછી દૂધની રાહે રહેવું પડે, તો બધું જમવાનું ઠરી જાય. એના કરતાં દૂધ આવવાની તૈયારીમાં હોય ને એની 10 મિનિટ પહેલાં જ આપણે રસોઈ બનાવીએ, કારણ કે આપણને રસોઈ બનાવતા વાર ન લાગે, કારણ કે બે જણાનું શું બનાવવાનું હોય, ફટાફટ બની જાય. તો ભરતને પૂછી લઈએ કે એને શું ખાવું છે એમ.
તો ફાઇનલી જો રાત પડી ગઈ અને હું આવી ગયો છું ઘરે. અને ઘરે આવ્યો હતા અમારા મેડમજી બનાવતા હતા રસોઈ.
એમાં એવું છે, મેં ભરતને પૂછ્યું તમારે શું ખાવું છે, કે બપોરનું શાક પડ્યું છે ને મને એટલી બધી ભૂખ નથી, કે ભાખરી બનાવી દે. તો જો આપણે ભાખરી બનાવી નાખીએ છીએ, કારણ કે શાક મસ્ત મજાની સૂકી ભાજી છે, એટલી બધી નાખી તો ન દેવાય.
હા, નાખી દેવી એમ કરતા હું ખાઈ જાઉં ને કા.
એટલે હુંય ખાઈશ, તમે એકલા નહીં.
તો ચાલો તમે બધા એકટાણું કરવા, અત્યારે જ એકટાણું.
અમારે એકટાણામાં કેવું થાય ખબર છે? ભરતની પાસે પાણીનો જગ મૂક્યો હોય અથવા પાણીની બોટલ મૂકી હોય કે ગ્લાસ મૂક્યો હોય ને, તોય ભરત જમીન પહેલા તો ઊભા જ થઈ જાય. એને એવું યાદ ન રહે કે મારે એકટાણું છે, મારે પાણી પીવાનું છે, ઊભું નથી થવાનું એમ.
ભૂલાઈ જાય, હાલે એવું કઈ ન હોય.
અને ગરમી આમ જોવો ભરત, અત્યારે છે ને મોટું સૌથી મોટું બિરુદ આમ રસોડામાં ઊભું રહેવું ને ઈ જ છે. એટલી ગરમી થાય છે ને, એની કોઈ વાત નહીં.
ગરમી તો થાય જ ને.
અને મારી ઈચ્છા એવી છે કે બહાર જમવા બેસવું છે સામે, કારણ કે અંદર નથી રહેવાતું, બહુ ગરમી થાય છે.
હા તો બહાર બે. ઓકે.
તો જો મેં કીધું એમ ફાઇનલી આપણે બહાર જમવા બેઠા છીએ, કારણ કે અંદર સખતની ગરમી થાય છે ને. જો ભાખરી, સૂકી ભાજી, મેં જો એટલી ભાખરી જ લીધી છે અને ઘી થોડુંક નાખ્યું છે, કારણ કે બહુ ભૂખ નથી.
કેવો મસ્ત ઠંડો પવન આવે,
દૂધ અને આપણે જો ભરત પાસે પાણીપુરી મંગાવી લીધી હતી, પણ પહેલાં મેં કીધું ગરમા ગરમ ભાખરી ખાઈ લો, મને ગરમ ભાખરી હોય તો વધારે મજા આવે. પછી મેં કીધું પાણીપુરી ખાઓ. અને પવન કેવો છે?
જોરદાર.
બહુ મસ્ત પવન છે.
અંદર કરતા વધારે બહાર મજા આવે ને?
અને આપણે વધારાના વાસણ ઉટકી નાખ્યા હતા, એટલે તેના 4-5ની ઉપાધિ રે.
હે,
હે,
અંદર કરતા બહાર મજા આવે ને?
મજા જ આવે ને, એટલે જ બહારનું કીધું. તો ફ્રેન્ડ્સ, આપણે જો જમી કારવીને આપણું કામ ફટાફટ પતાવીને આપણે પેલું કામ ફ્રેશ થવાનું કર્યું, કારણ કે ગરમી એટલી છે ને તો અત્યારે જ્યાં સુધી નાઈએ નહીં ને ત્યાં સુધી આમ શાંતિ ન થાય. આમ આખા દિવસના કપડાં પરસેવાવાળા આપણને એમ થાય કે હવે ક્યારે ઝટ નાહી લઈએ. તો આપણે ફટાફટ જો નાહી લીધું છે અને ભરત કે ચાલ હું તને કંઈક આટો મારવા લઈ જાઉં છું, તો આપણે સાહેબ કે આપણે કંઈ ના પડાય. હે ભરત, બગાસા ખાવ છો ને કેમ આટો મારવા જવાનું કયો છો?
મારે એસી ફ્રેશ થવાનું બાકી, મારે ફ્રેશ થવાનું બાકી છે.
પણ એમ નહીં, બગાસા ખાવ છો ને કેમ આટો મારવા જવાનું કયો છો?
આટો મારીએ કીધું. અને મારે છે ને સૂતી વખતે ફ્રેશ થવાનું હોય તો મને મજા આવે, તાત્કાલિક ઊંઘ આવી જાય, મજા આવે.
એવું છે? આજે કેમ કંઈક બાટો મારવા જવાનું ન કરતો હું કઈ કઈ થાકી જાવ તોય લઈ ન જાય.
હા, એમ છે કે આજ મૂડ થઈ ગયું મને લઈ જવાનું.
મૂડ ભયંકર નથી થયું ને કઈ?
નહીં, ભયંકર નથી.
તો વાંધો નહીં. તો જો ભરત આપણને ગોળો ખાવા લાવ્યા છે, તો આપણે ગોળો ખાવા આવી ગયા છે. ભરત, તમે મંગાવ્યો?
હા હા,
કયો મંગાવ્યો?
મેં રાજભોગ મગાવ્યો, સળી ગોળો.
મેં ચીકુ ચોકલેટ આજે નવી ફ્લેવર ટ્રાય કરું છું, હવે જોઈએ કેવો લાગે.
હા, તે ચીકુ ચોકલેટ મગાવ્યું એમ ને?
આયા જરાય પવન નથી લાગતો, આમ કરતા શરૂ ગાડીએ મજા આવે, પવન સારો લાગતો.
ગરમી થાય ને. જો આપણે 2-3 દી થી આંટો મારવા નહોતા નીકળ્યા, એટલે આપણે આજે આંટો મારવા નીકળ્યા ને આ કે મને કે આજે ગોળો ખાવો છે, તો પછી આપણે આવ્યા ગોળો ખાવા.
તો જો ફાઇનલી આપણા ગોળા આવી ગયા છે અને ભરતે મંગાવ્યો છે રાજભોગ ને આપણે જો <laughs> બધો કલર કલર ને મલાઈ મલાઈ ચૂસી લીધી છે.
ચીકુ, તે ચીકુ ચોકલેટ મગાવી ને,
<laughs> હા હા, તો ચાલો બધા મસ્ત મસ્ત ઠંડો ઠંડો ગોળો ખાવા માટે.
મજા આવી.
ભરત સળી ગોળો મજા આવે ને, એમ એવું છે ભરતને ને મને છે ને ડીશ ગોળામાં ને પ્યાલીમાં મજા નથી આવતી. નહીં ભરત, જલ્દી પૂરી નો થાય કે નહીં ઈ આપણને કંટાળો આવે.
સળી ગોળો મજા.
જાજી શું કહેવાય, લબડાવી પડે ને છેલ્લે રસ રસ બધો નાખી દેવો પડે. એની કરતા સળી ગોળો ફટાફટ પૂરો તો થઈ જાય. હે ભરત, શું કેવું તમારું? અને મારા ભરત જો દાટીને ખવડાવે છે માર દીકુડો આરો આર.
મને ખાવાની એમ.
એને ભૂખ ન લાગે ભાઈ?
હા, એ વાત સાચી.
ઈ ખાય તો ઈ મોટી થાય ને જલ્દી.
<laughs> પછી અમારે એક છે ને મસ્ત મજાનો આશ્રમ ગોતીને આશ્રમમાં બેસી જવાનું. ક્યાં એવું કરવું છે ને ભરત? પાક્કું ને?
પાકું. જો આપણે ગોળો ખાઈને આવીને આ મેડમજી સૂતા અને આપણે એના ફ્રેશ થવા ગયા. ફ્રેશ થવા ગયા ત્યાં અમારા મેડમજી સૂઈ ગયા. હા, આપણે મેડમજી કઈ હલતા નથી, આપણે જગાડીએ, કેમ કે આપણે વ્લોગને એન્ડિંગ આપવાનો છે અને અમારા મેડમજી વ્લોગને એન્ડિંગ આપી. ઊભી થા.
લેન્ડિંગ કરવાનું છે વ્લોગ ને. ક્યાં લેન્ડિંગ?
વ્લોગને લેન્ડિંગ કરવાનું છે અહીંયા ને અહીંયા, તો ઊભી થા.
બહુ 1 વાગ્યો, રાતનો 1 વાગ્યો યાર.
ભલે ને 1 વાગે, ઊભી થા ને, ઊભી થા. લે લે, બહુ ડાય એ બાગા, બહુ ડાય, લે ઊભી થા.
તમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં વિડીયો જોતા હોય તો
પેજને ફોલો કરી લેજો.
ચેનલ પર નવા આવ્યા હોય
તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
જય ભવાની, good night, take care. જલ્દી મળીએ નવા vlog.
Bye bye.